સિહોર ખાતે જય સરદાર પટેલ યુવા સંઘ આયોજિત સિહોર ગ્રામીણ પાટીદાર સમાજની ટુર્નામેન્ટનું ફાઇનલ આયોજન થયેલ, જેમાં બોરડીની ટીમ વિજેતા બનેલ, રનર્સ અપ તરીકે પીપળિયાની ટીમ બની હતી.
સાથ સહકાર, સલાહ સૂચન મળશે અને અમે એવી અપેક્ષા રાખીએ છીએ.
એવું જ આપના આમંત્રણને માન આપીને પધારેલા આપણા મહેમાન વિશેષ કહી શકાય તેવા, જેમનું નામ મિલન છે, કે બીજાને મેળવવાનું છે, એકબીજાના જે કાંઈ વિખવાદો છે દૂર કરીને સમાજને, રાષ્ટ્રને એક
ઝડફિયા આમલા ઇલેવન ગોપાલભાઈ જાસોલિયા, ઉખરલા ઇલેવન સંજયભાઈ ધામેલિયા. આ બે હજાર છવ્વીસના આયોજનના ભાગરૂપે આ ટીમો લખાઈ છે. આઠ ટીમો લખાઈ ચૂકી છે, હજી બે ટીમો લેવાની છે. અને આનાથી વિશેષ જે કાંઈ ક્ષતિઓ રહી ગઈ હોય ક્ષતિઓ દૂર કરીને સરસ મજાનું
જેમ હંમેશા સત્યનો એક આધાર સ્તંભ હોય છે મીડિયા છે, અને મીડિયામાં હું મિલનભાઈ કુવડિયાને ખૂબ જ એક ઉત્સાહી વ્યક્તિત્વ છે અને કોઈ પણ અન્યાય થતો હોય, કોઈ પણ અધિકારી વિશે કોઈ પણ કાંડ કે કોઈ પણ દુર્ઘટના ઘટી હોય ને તરત ને તરત જો એ મીડિયાને સત્યનો ખરેખર જો હું પ્રાઉડ કરતો હોઉં અને ખરેખર મારા વિશેષ સન્માની વ્યક્તિઓ મિલનભાઈ કુવાડિયા, હું ભલે સુરત હોઉં છું, એને ફોલો કરું છું, એને જિંદગીમાં ઘણું ઘણું શીખ્યો છું. ત્યારે આપણે વિશેષ નોંધ લઈએ મિલનભાઈની. અને આ આપણી વચ્ચે જે વિડીયો છે, તસવીરનું કામ જે આપણે વચ્ચે ક્રિકેટના ટુર્નામેન્ટનું જે લાઈવ કરી રહ્યા છે તેવા પવારભાઈને પણ આપણે સહર્ષ નોંધ લઈ છે. ખૂબ ખૂબ આભાર કે અમારા જે યુવાનોનું જે કાર્ય છે આપ જે લોકો સમક્ષ મૂકી અને આ કાર્યને બીજા સમાજ, બીજા રાષ્ટ્ર માટે ઉપયોગી થાય તેવી વિનંતી કરીશું.
આ સન્માનમાં પણ આ સન્માન પીપળિયા અને બેકડી વચ્ચે જે ફાઇનલ મેચ રમાવાની છે એમાં થોડોક રેસ્ટની જરૂર છે, થોડોક ગેપ જોતો તમારે, અને એ દરમિયાન સન્માન થઈ જાય અને દાતાઓનું સન્માન થઈ જાય. એ વિશેષ રૂપે આવતા વર્ષની ટુર્નામેન્ટ માટે આપણે તારીખ પછી નક્કી થશે, પણ ટીમો નક્કી થઈ ચૂકી છે. ત્યારે હું ફરી વખત એક વખત આ ટુર્નામેન્ટમાં વિજેતા બની છે બે હજાર એને શુભકામના આપીએ, બેકડીને પણ શુભકામના આપીએ કે તમે પણ આ ટુર્નામેન્ટમાં વિજેતા બનો અને પીપળિયાને પણ શુભકામના આપીએ કે તમે પણ આમાં વિજેતા બનો. મોટા સુરકા ઇલેવન સાગરભાઈ જસાણી, સણોસરા ઇલેવન પંકજભાઈ લીંબાણી. કે આ યુવાનોને વધારવા, યુવાનોને પ્રોત્સાહન પૂરું કરવા માટે આવતા વર્ષે બે હજાર છવ્વીસમાં man of the series, man of the man of the series જે કોઈ ખેલાડી થશે એને યો બાઇક એટલે ઇલેક્ટ્રિક બાઇક આપવામાં આવશે. ગોરધનભાઈ વિરાણી ગઢુલા તરફથી સૌથી મોટી જાહેરાત છે.
વિજયભાઈ, આપની તમામ પ્રકારની સલાહ સૂચનો છે અમે ધ્યાને લઈએ છીએ. બે હજાર
કામ છે તેવા મિલનભાઈ ગોવાળિયાને વિનંતી કરશું. મિલનભાઈ ગોવાળિયા આવો પધારશો. આપનું બહુમાન કરવા માટે આ આયોજક કમિટી સમસ્ત ટીમ મેમ્બરને વિનંતી કરશું. તમામ ટીમ મેમ્બર છે મિલનભાઈ ગોવાળિયાનું બહુમાન કરશે.
ઓલા પણ ન ઉભું રહ્યો, તાળીઓ પાડો, તાળીઓથી વધાવો મિલનભાઈ. સ્તંભ છે ભારતીય સંસ્કૃતિનો, આ રાષ્ટ્રનો ચોથો સ્તંભ છે મીડિયા. એટલે તને સારી વાત કરવા માટે આ એક મોટું પ્લેટફોર્મ છે મીડિયા.
મત ખોલના પડેગા આપણા દિલ ઓજારો છે, કારણ કે પોતાને જે કુદરતે આપેલું છે, ધન સંપત્તિ આપી છે, બીજાના દુખે દુખી થવું, બીજાના સુખે સુખી થવું અને રાષ્ટ્રીય કાર્યના માટે, સમાજના કાર્ય માટે જ્યારે વપરાતો હોય ને ત્યારે કુદરત છે હજારો ગણું લાખો ગણું કરીને એને આપે છે.
કે સિહોર તાલુકા પટેલ સમાજ આ ગ્રામ્ય વિસ્તારની અંદર એકતા માટે સમાજની અખંડિતતા જળવાઈ રહે, સાર્વભૌમત્વનું જતન થાય એના માટે આ આયોજન થયું છે. ત્યારે એક એવો યુવાન, આપણા તાલુકાનો એવો યુવાન જેણે ચાલુ ફોને જાહેરાત કરી છે કે ટાઇટલ સ્પોન્સરની અંદર અથવા કોઈ પણ બીજું સ્પોન્સરશીપ હોય, ગમે તે પૈસા થતા હોય, આ પાટીદાર સમાજના યુવાનો જ્યારે આવા આવા કાર્ય સફળ કાર્યો કરતા હોય અને આવા સમાજના ઉત્થાન માટે કાર્ય કરતા હોય ત્યારે હું વિપુલભાઈ મેંદપરા ભૂતિયા, વિપુલભાઈ મેંદપરા ભૂતિયા જેઓએ ટાઇટલ સ્પોન્સર તરીકે જાહેરાત કરી છે, એમને પણ આપણે તાળીઓથી વધાવી.
સાહેબ, અમારે વિશેષ વાત કરવી છે. તમામ મહેમાનો છે પોતાનું સ્થાન છે જાળવી રાખશે, કારણ કે કોઈ કોઈ પણ કાર્ય હોય ને એ અડગ મનનો માનવી કરી શકે. સંઘર્ષી ડરી જાય તેનાથી કાંઈ થતું નથી. સંઘર્ષી ના, કારણ કે જે આપણે ઉત્સાહ હતી, જેઓ રન લેવા દોડતા હતા ને એવી રીતે દોડવાનું છે. ખોડલ મરસા તીખા ધમધમતા નારીવાળા આવો પધારો સાહેબ. જ્યારે પોતાના વતન
પટેલના વિચારો, સરદાર પટેલની દિવ્ય ચેતના, જે આ અખંડ ભારત, અખંડ નિર્માતા છે, અખંડ ભારતના નિર્માતા છે, એની વાત ઘર ઘર સુધી પહોંચે એટલો આ આ નાનકડો પ્રયાસ છે કે જે આ દિવ્ય ચેતના છે એની એના વિચારો ઘર ઘર સુધી પહોંચે. જેટલા પણ સ્પોન્સરો થયા છે એના ઘર, એની ઘરની અંદર, એની ઓફિસની અંદર સરદાર પટેલની પ્રતિમા હોય, સરદાર આયોજન કર્યું બે દિવસનું, ચાર દિવસનું, સોળ લાખનો ખર્ચો કર્યો. અહીંયા ઓછા ખર્ચાની અંદર બે દિવસની અંદર જાત મહેનત કરીને જે જે યુવાનોએ આયોજન કર્યું છે એને તહે
એ પણ ટ્વેન્ટી ફોર બાય સેવનની જે કામગીરી કરી છે. અને નરેશભાઈ જસાણી યુવા વિનંતી કરશું આ તાર
આપણે આ ક્રિકેટની હારજીત આયોજન થયેલું છે જે અને આખી ટીમની કન્ટ્રીમાં, તો એકવાર એની ખાસ આપણે એને ખૂબ જ આપણે આગ્રહ રાખવો જોઈએ.
સાહેબ, કોઈ હોદ્દો આવે ને ત્યારે સંત જેવું જીવન થઈ જાય. સાથે સાથે જોડાશે અને ભાઈને કે મિત્રતા માટે હોય કે સમાજની માટે
વ્યવસ્થિત ચાલી ચૂક્યો છે, તો આપ સૌ તાળીઓના ગડગડાટથી એમને વધાવશો.
એટલે લગભગ આમાંથી મોટા ભાગના યુવાનો સુરતથી અને ભાવનગરથી કે અલગ અલગ સિહોર તાલુકાના અલગ અલગ ગામડેથી આવ્યા છે. રાત્રે મોડું
યુવાનોને સન્માનિત કરવાના હોય ત્યારે આપણે સિહોર સિટી અને સિહોર ગ્રામીણ વચ્ચે જે મુકાબલો થયો હતો તેમાં સિહોર ગ્રામીણ વિજેતા બની તેને હાર્દિક આપણી વચ્ચે ઉપસ્થિત થશે. કાર્યક્રમ છે કારોબારી કમિટી Limbasiya man of the match બનેલા તુષારભાઈ, તેમાં નાના સુરગા અને સિહોર સિટીનો ભાઈ કુકડિયા નાચ સાથે આપણે વધાવી લઈશું તમામ.
પટેલ સમાજને કંઈક ચિંતા કરતા, સમાજની કંઈક ચિંતા કરતા અને સુરતમાં નહીં પણ ગ્રામ્ય વિસ્તારની અંદર પણ આપણા તાલુકાની ચિંતા કરતા એવા દેવશીભાઈ લીંબાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે
જોરદાર સિહોર સિટી અને સણોસરા
તાળીઓથી વધાવો
ગોપાલભાઈ જાસોલિયાને વિનંતી.
કરતો હોય, કોઈ હની ટ્રેપ સુધી પહોંચાડવાનું કામ આવે, કોઈ સાક્ષી બનવા તૈયાર ન હોય ગામમાં, ત્યારે વિનુભાઈ વઘાસિયા અડીખમ ઊભા હોય અને એક જ અવાજે ટ્વેન્ટી ફોર બાય સેવન અને વિનુભાઈ પોતાની ગાડી લઈને ફરિયાદીને police સ્ટેશન સુધી પહોંચાડવાનું કામ કરે છે. ત્યારે
જોરદાર તાળીઓના કમિટીનો ખૂબ જ આગ્રહપૂર્વક
સરદાર વંદે વંદે માતરમ માતરમ.
જય સરદાર, માતરમ, માતરમ, વંદે માતરમ. વિશેષ બે જ મિનિટ.
લાલુ કાકા લીંબાણીને
कहते रहेंगे।
સરદાર.
एक रन के साथ स्कोर आगे बढ़ता हुआ।
और यहाँ पर ओवरथ्रो का रन लेना चाहते थे, नाम उसे,
उठाने की कोशिश, पीछे फील्डर मौजूद, एक रन से संतोष मानना पड़ेगा। इसी के साथ स्कोर आगे बढ़ता हुआ उनतालीस। अगले बैट्समैन के रूप में काकड़िया पीयूष भाई
और यहाँ पे चूके और अफड़ा तफड़ी हुई थी, लेकिन कीपर ने थोड़ी गलती कर दी
आसानी से एक रन चुरा लिया। उसी के साथ स्कोर आगे बढ़ता हुआ चौवालीस रन।
और और उठाकर मारना चाहते थे, चूके पूरी तरह से। ब्लॉक हॉल में डाली गई हुई गेंद, यॉर्कर लेंथ, सटीक लेंथ, चूक गए, का साथ मिला, उठाकर मारा और सीधा पहली स्लिप में।
हल्के से कट कर दिया पॉइंट की ओर, पीछे फील्डर मौजूद।
यहाँ पर मिसफील्ड, ओवरथ्रो का रन आएगा, एक ए, सरकारी रन है, ए, सब्सिडी है, ओवरथ्रो किया।
दो रन के साथ स्कोर आगे बढ़ता हुआ।
यहाँ पर विपुल सुतरिया ए उठाकर मारा है गुरु, तारामंडल में सीधा फील्डर के हाथ में
दो रन
उठाकर मारा और जब तक बॉल कलेक्ट करे तब तक एक रन। और अभी आउटफील्ड थोड़ा धीरा हो गया है, इसीलिए शॉट लगाते हैं और शॉट दोनों खिला दोनों और फिर से उठाकर मारा है, नीचे फील्डर, कोई गलती नहीं,
और एक विकेट का पतन।
सीधा लपक लिया,
Wonder wicket!
Pipaliya eleven को लगने वाला है ग्यारहवां झटका।
This wonder wicket moment is sponsored by Shri Swami Vivekanand School, Dinesh Bhai Sabhadia, Tana.
तिरेपन पर उठा के खेल दिया, लेकिन ये यहाँ पर ऑल आउट।
फुल टॉस और ये उठा के खेला है, नीचे फील्डर है,
Wonder wicket!
पहली बार
This wonder wicket moment is sponsored by Shri Swami Vivekanand School, Dinesh Bhai Sabhadia, Tana.
Pipaliya eleven.
और यहाँ पे बारह ओवर की समाप्ति पे तिरपन रन, बारह विकेट।
तिरपन रन
અને મેં અને મહામાનવ સરદાર નામનું એક પુસ્તક દિનકર જોશીનું વાંચજો, તમારી આંખો ઉઘડી જશે એ કેટલી ખોટી રીતે ઓગણીસો પિસ્તાલીસ થી રમેશભાઈ પિસ્તાલીસ થી પંચાવન વચ્ચે શું બન્યું ને એની જ વર્ડ ટુ વર્ડ ફાઇલ આપી છે સૌજીભાઈ, આ પુસ્તક મહામાનવ સરદાર દિનકર જોશીનું, કે સરદાર પટેલે સાહેબ એક ધારાસભ્યની ટિકિટ તમને ન મળે ને એટલે.
नए बैट्समैन के रूप में पीयूष धानानी बेकड़ी के ओर से
और यहाँ पे चुस्त फील्डिंग, चुस्त बंदोबस्त कप्तान का, और
उठा के खेल दिया यहाँ पर,
कोई मौका नहीं मिलेगा यहाँ पर बल्लेबाज को। और जड़ में जड़ में डाली हुई गेंद और अफरा तफरी हुई है यहाँ पर, गलत जगह पे लगाया हुआ थ्रो देखे बिना, और यहाँ पर उठाकर मारा है।
हल्का सा प्लेसमेंट।
एक रन लेने में आसान और दौड़कर दूसरा रन भी ले लिया।
नए नए बॉलर के रूप में लाखानी पीएल,
जब तक है। और यहाँ पर उठाकर घुमाया है और पीछे फील्डर है, अच्छी फील्ड, और फिर से उठाया, फील्डर है पीछे, कैच छूटा, मैच छूटा समझो।
और विकेट मिले तो हजार रुपया पुरस्कार।
पांच दशमलव।
घुमाने की कोशिश लेकिन उठा के खेलने की कोशिश, लेकिन यहाँ पर कोई मौका नहीं। बेकड़ी इलेवन यहाँ पर चैंपियन दो हज़ार पच्चीस टाइटल।
ટીમ જીત્યા છે.
આવો આવો છે.
બબે બબે લઈ લો કાકા, બબે ત્રણ ત્રણ. આવી જાઓ, આવી જાઓ વિનુભાઈ, ભાઈ આવી જાઓ.
હાલો હાલો.
એક પણ મેચ હારી નથી, હારનો સામનો કરવો પડ્યો. બધી જ મેચો જીતી છે લીગ મેચ હતો, ઉમંગ હતો. અહીંયા છે હો આપણે આગળ સુનિતા. ગોરધનભાઈ પ્લીઝ
ઓકે.
વધાવો ભાઈ, તાળીઓથી વધાવો. આ આ સિહોર તાલુકા બેકડીની ટીમને ઐક્ય ભાવ સાથે અને એકતાની જ્યોત જગાવવા આ આયોજન થયું હોય ત્યારે બધા આયોજકોને પણ આપણે રિપીટ તાલુકા તમે ઊભા ને ઊભા જ રહ્યો ભાઈ,
હાલો હાલો.
સન્માનિત કરશે. એક મેન ઓફ the Sihor સમાજના પ્રમુખ નરસિંહભાઈ સવાડિયા, તમે ફાઇનલ
D J Lebron.
Sihor તાલુકા પાટીદાર પ્રીમિયર લીગનું ખૂબ સરસ મજાનું આયોજન, બે દિવસનું ડે નાઇટ, શનિવાર અને રવિવાર, જેની અંદર દસ ટીમોએ ભાગ લીધો અને આ દસ ટીમોની અંદર ચાર ચાર લીગ મેચો રમાડવામાં આવી, જેની અંદર ફાઇનલમાં ટીમ પીપળિયા અને ટીમ બેકડીએ બંને વચ્ચે આરપારનો મુકાબલો થયો, આરપારની લડાઈ લડાણી, જેમાં બેકડીની ટીમે બીજો દાવ લઈ અને બેકડીની ટીમે બેકડીની ટીમ વિજેતા થઈ. આ શનિવાર અને રવિવાર પાટીદાર યુવાનો દ્વારા એક મેસેજ પૂરો પાડવામાં આવ્યો કે સામાજિક ઉત્થાન માટે, સામાજિક કાર્યો કરવા માટે અને સામાજિક જે પ્રવૃત્તિઓ છે એને વેગવંતી રાખવા માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન થયું એમ એના ભાગરૂપે અમે અવિરત આ પ્રયાસો કરતા રહીશું. અને ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનથી, આ ક્રિકેટ ટુર્નામેન્ટના મહાકુંભથી સમાજના કલ્યાણની આ યાત્રાની શરૂઆત છે. ત્યાર પછી જે મહેમાનોએ, જે દાતાશ્રીઓએ યોગદાન આપ્યું એમને સન્માનિત કરવામાં આવ્યા. ત્યાર પછી અહીંયા બે દિવસના સમયગાળામાં કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર, કોઈ પણ પ્રકારના એક પણ ખેલાડીને સામાન્ય મોચ પણ નથી આવી, એ ભગવાનની અમે અમારા ઉપર કૃપા દ્રષ્ટિ વરસી અને અમે ભગવાનના આશીર્વાદ અમને પ્રાપ્ત થયા કે બે દિવસની ટુર્નામેન્ટની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવ્યા વગર અમારી ટુર્નામેન્ટ સામાન્ય એક લાઇટ પણ નથી ગઈ. ત્યારે અમારા ઉપર ભગવાનની ખૂબ કૃપા વરસી અને આ સફળતાના તમામ જે યુવાનો છે એને અમે શ્રેય આપીએ છીએ.
આ ફાઇનલને રનર્સઅપ કોણ બન્યો છે?
આ ફાઇનલ ટીમની અંદર ટીમ પીપળિયાએ હાર્યા નથી, પરંતુ અમારા અમારી દ્રષ્ટિએ આ રનર્સઅપ ટીમ મેચ ભલે ભલેને મેચ ન જીત્યા હોય પણ બધાના મન જીત્યા છે, બધાના દિલ જીત્યા છે, ત્યારે એને અમે વધાવીએ છીએ અને આવતા વર્ષે નવા આયોજનમાં બે હજાર છવ્વીસના આયોજનની અંદર અમે શુભકામના આપીએ છીએ કે પીપળિયાની ટીમ મન જીત્યા છે, મેચ ભલે જીત્યા ન હોય પણ મન જીત્યા છે, ત્યારે એને અમે શુભકામના આપીએ છીએ કે આવતા વર્ષે એ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જીતે.